ચલો, કેમ છો? હા, તો આજે આપણે ધોરણ 1, અધ્યયન સંપુટ ગુજરાતી, એકમ 5, લપલપીઓ કાચબો, તેની આપણે આ 24 નંબરની પ્રવૃત્તિ કરવાની તે, હા, 24 નંબરની પ્રવૃત્તિ કરવાની છે. ચિત્ર ઓળખી શબ્દ લખો. તો પહેલું ચિત્ર શેનું છે? ચલો, ગાજર લખો. અક્ષરો સારા કાઢજો. ચલો, બીજું ચિત્ર શેનું છે?
લસણ.
હાથ લખો, લસણ. લસણ અણ. સરસ. ચલો, ત્રીજું ચિત્ર શેનું છે?
કાબર.
કાબર. ચલો, પછી ચોથું ચિત્ર?
અનાનસ.
અનાનસ. ચલો, લખો. પછી પાંચમું ચિત્ર?
લસણી.
લપસણી. શું છે?
લસણી.
લપસણી. પછી આગળનું ચિત્ર?
ચમચી.
ચમચી. ચમચી. પછી આગળનું ચિત્ર?
સૈનિક.
સૈનિક. ચલો, પછી આગળનું?
પપૈયું.
પપૈયું. સરસ. ચલો, લખાઈ ગયું બધાને? તો હવે આપણે આગળની પ્રવૃત્તિ 26 પ્રવૃત્તિ છે. 26 નંબરની, ગીતના આધારે મને ઓળખો. તો આપણે હમણાં જ પ્રવૃત્તિ કરી હતી, કરી હતી ને? ગીત ગવડાવીને. તો મેં માફી માગી. કોણે માફી માગી બેટા?
વાંદરા.
વાંદરો. લખો, વાંદરો. લખ્યું ને? ચલો, બીજું, મેં એ તોફાનીનો પગ પકડી લીધો. કોણે પગ પકડી લીધો? મગર. અક્ષરો સારા કાઢજો. હા, પછી સામે, મેં તેની પૂંછડી પકડી લીધી. મગર. મગર કે છે ને? ચલો, લખો મગર. સામે હોય, મારાથી સૌ હેરાન થઈ ગયા. કોનાથી થઈ ગયા? હા, વાંદરો. લખો વાંદરો. મને દયા આવી ગઈ. કોણ બોલે? ચલો આગળ, ટીકુ રોજ અમને તોડ્યા કરે. કોણ? પાંદડા.
મેં તળાવમાં પથ્થર ફેંક્યો. કોણે પથ્થર ફેંક્યો?
વાંદરા.
હા, તો ચલો વાંદરો, વાંદરાએ. હું ઝડપથી ત્યાં ભાગી ગયો. કોણ ભાગી ગયું?
વાંદરો.
લખો વાંદરો. ટીકુએ અમને તળાવમાં ફેંકી દીધા.
પથ્થર.
પથ્થરને ફેંક્યા હતા ને ટીકુએ? હા, સરસ. ચલો હવે આગળની પ્રવૃત્તિ છે 27મી છે ને?
હો.
હા, તો આ ચિત્ર કવિતાની લીટી કઈ સાથે જોડાય છે તે શિક્ષકની મદદથી શોધો અને કાવ્ય પંક્તિ લખો. તો આ પહેલું ચિત્ર શેનું છે? વાનરનું. તો ચલો આગળ કાઢો, તો કવિતા કાઢો. તો ટીકુ વાંદરો તોફાની લખો. ચલો પહેલા ચિત્રમાં ટીકુ વાંદરો તોફાની. બીજું ચિત્ર છે મગરનું છે ને?
હો.
તો શું છે? મગરે મનમાં વાળી ગાંઠ છે ને? ના, ગુસ્સે થઈ ગયો મગર લખો. ચલો ગુસ્સે થઈ ગયો મગર.
ગુસ્સે થઈ ગયો. ગુસ્સે થઈ ગયો.
ચલો હવે ત્રીજું ચિત્ર છે, એમાં શું છે આવશે? મગર. જો ચિત્રમાં વાંદરાના હાથમાં પથ્થર છે ને, એટલે તળાવમાં ફેંકે પથ્થર. શું આવશે?
પથ્થર.
ચલો લખો, તળાવમાં ફેંકે પથ્થર. ચલો ચોથું ચિત્ર છે, એમાં શું છે? જુઓ, મગરે પગ પકડ્યો છે, વાંદરાનું પકડ્યો છે ને, તો તેમાં શું આવશે? મગરના મોંમાં પગ પકડાય. લખો તો મગરના મોંમાં પગ પકડાય.
પગ પકડાય.
પછી છેલ્લું ચિત્ર છે, છેલ્લું છે કયું છે? જુઓ, વાંદરો ડાળીએ ઊંધો લટક્યો છે, છે ને? એ કઈ આવશે? ઊંધો લટકી હિંચકા ખાય.
ઊંધો લટકી હિંચકા ખાય.
અહીં આપણી આ 27 નંબરની પ્રવૃત્તિ પૂરી થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.
બાય.